નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું નીલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારે પરવડે એવા ભાવમાં 2 BHK property Porbandar બોખીરાની અંદર, જે છે રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો. તો આ છે એની અગાસી. અગાસીમાં પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સ ને બધું કમ્પ્લીટ છે, રિનોવેશન કમ્પ્લીટ છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘર બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ અને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.